જય માતાજી મિત્રો, ફોનમાં મેહુલભાઈ ગાડી આવી જાય. ગાડી આવીને અગરબત્તીને એવું કરી નાખ્યું હે, ગાડીને ચાલુ કરી નાખી અને સાફ સુફ કરી નાખી. હાલો અમે ફરવા જઈએ, આગળ વ્લોગમાં બનાવી. ફરવાનો ઓર્ડર કહે છે ના. દાદાનો ફોન આવ્યો, તમે ડાબી હોટલે આવતા રહો. અમે ગાડી લઈને નીકળી ગયા. અમે હવે ડાબી હોટલે જઈએ. ચલો ચલો, અમે ડાબી હોટલે પહોંચ્યા ત્યાં ઓર્ડર આવ્યો. તમારે જવાનું હોય મેટોડા, મુરલીધર કાંઠે. મારા પપ્પા મેટોડા જ છે. ભેગા થઈ છે તો તમને વિડીયોમાં બતાવો. તમે આગળ વ્લોગ જોતા રહેજો. મારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી અમે મેટોડા પહોંચી ગયા છીએ. મુરલીધર કાંઠે, ગેટ નંબર 3. ગાડી સાઈડમાં પાર્કિંગ કરી દીધી. અમે નાસ્તો કરવા ગયા.
તો
હાલો ચલો ચલો. અમે નાસ્તો કરવા પહોંચી ગયા છીએ. દાલ પકવાન મંગાવી લીધા. નાસ્તો કરીને આવતો રહે અને હોઈ જાય. મજૂર હમણાં લેવા આવશે અને પછી ગાડી ભરવાનું ચાલુ. કાંટો કરીને ભરવાનો હતો, ત્યાં પહોંચી ગયા. હમણાં ભરવાનો.
આપણી ગાડીએ હરપલભાઈ આવવાના હતા તો હું ને શિવભાઈ નીકળી ગયા હરપલભાઈને લેવા. ફાઇનલી હરપલભાઈને લઈને નીકળી ગયા છે હવે આપણે ગાડી બાજુ.
અમારી ગાડી ભરાઈ ગઈ છે. અમારા હરપાલભાઈ અને મેહુલભાઈ બાંધી દીધી. તો આમ જોઈ લો. અમે આવી ગયા છીએ ઘૂઘરા ખાવા, જોઈ લો.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે.
હલો મિત્રો, અમે ખાવા બેસી ગયા. મારા મનોજભાઈની હારે આવી ગયા છે, જુઓ.
મનોજભાઈની ફૂલ બાકાજી કી. તમારે ભાઈ શું ખાવાનું?
દાળ મખનીનો ઓર્ડર દીધો.